હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બજાર જેવી એકદમ સોફ્ટ કાજુ કતરી, જે સૌથી મોંઘી મીઠાઈ છે, એ આજે આપણે ઘરે બનાવીશું. તો કાજુ કતરી બનાવવા માટે અહીંયા મેં 1 કપ કાજુ લીધા છે. આ કાજુને મેં ફ્રીજમાં 1 કલાક માટે મૂકીને રાખ્યા હતા કે જેથી એકદમ સરસ કડક થઈ જાય અને એને આપણે ક્રશ કરતી વખતે તેલ છૂટું ના પડે. તો આ રીતે આપણે 1 કપ ભરીને અને વજનમાં જોશો તો 150 ગ્રામ જેટલા કાજુ છે. તો એને આપણે મિક્સરમાં ચાલુ બંધ કરીને આપણે એને દરદરું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટ પાવડર બન્યો છે. એને આપણે ચાળી લઈશું કે જેથી કાજુના મોટા ટુકડા રહી ગયા હોય તો એ ઉપર આવી જાય અને એને પણ ફરીથી આપણે ક્રશ કરીને સારી રીતે ચારી લઈશું અને આ વધેલા ટુકડાનો તમે શાકમાં પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા આપણે 1 કપ કાજુની સામે આપણે 3/4 કપ ખાંડ લઈશું, એટલે કે પોણો કપ ખાંડ લેવાની છે અને 1/4 કપ જેટલું પાણી લઈશું. તો અહીંયા આપણે ખાંડની ચાસણી બનાવવાની છે. આપણે ખાંડ પીગળે છે ત્યાં સુધીમાં આપણે કતલી પાથરવા માટે બટર પેપર તૈયાર કરીશું. તો આ રીતે મેં મોટું એક બટર પેપર લીધું છે. એની ઉપર આપણે તેલથી કે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. તો શું થશે કે આપણી કાજુ કતરી ચોંટશે નહીં. તો આ રીતે આપણે બંને પેપર કરીને રાખ્યા છે. હવે લગભગ 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો આપણી ખાંડ ઓગળી ગઈ છે. તો હવે આપણે એક ડીશમાં થોડું ટપકું લઈશું અને ચેક કરીશું કે આપણી ચાસણી થઈ છે કે નહીં. હજુ થોડીક આપણી ચાસણી કાચી છે, તો હજુ 1-2 મિનિટ આપણે થવા દઈશું. તો અહીંયા મીડિયમ ગેસ ઉપર જ આપણે ચાસણીને કરવાની છે. તો હવે આપણો ચાસણીનો એક તાર થાય ત્યાં સુધી આપણે ચાસણી કરીશું. ત્યાર પછી એમાં અડધી ચમચી ઇલાયચી પાવડર અને અહીંયા મેં 100 ગ્રામ જેટલો માવો લીધો છે. જો તમારી જોડે માવો ના હોય તો તમે મિલ્ક પાવડર પણ લઈ શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે કાજુનો પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે જ્યાં સુધી એકદમ સરસ આપણી પેન છૂટે ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહીશું અને અંદર એક કાજુને સરસ શાઇનિંગ આપવા માટે આપણે એક મોટી ચમચી ઘી એડ કરીશું. હવે આપણે એક ડીશમાં થોડું મિશ્રણ લઈશું અને ઠંડુ થવા દઈશું 2 મિનિટ અને પછી એને ચેક કરીશું કે ગોળી વળે છે. તો બસ આ રીતે ગોળી વળે એટલે આપણી કાજુ કતરીનું બેટર તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો સ્લો ગેસ ઉપર આપણે 2થી 3 મિનિટ માટે આપણે સારી રીતે હલાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ કઢાઈ છોડે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ઠંડુ થવા મૂકીશું. તો લગભગ 5-10 મિનિટ માટે ઠંડુ થઈ જાય એટલે આપણું જે કાજુ કતરીનું બેટર છે ને એ ઘટ થઈ ગયું છે. તો એને આપણે બટર પેપર ઉપર લઈ લઈશું અને આ રીતે હાથની મદદથી એને સારી રીતે મસળી લેવાનું છે કે જેથી એકદમ સરસ શાઇનિંગ આવે.
જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે પ્લાસ્ટિકની થેલીને પણ જે પોલી આવે છે એને ઘી લગાવીને સારી રીતે એની ઉપર પણ પાથરી શકો છો, તો ઇઝીલી નીકળી જાય છે. તો આ રીતે હવે એક સરસ લુવો બનાવીને એને આપણે વણી લેવાનો છે. તો અહીંયા તમારે જે થિકનેસ રાખવી હોય એ પ્રમાણે રાખવાની છે. તો હું અહીંયા મીડિયમ થિકનેસને કાજુ કતરી બનાવું છું. તો બસ આટલું આપણે વણ્યું છે. હવે એની ઉપર આપણે ચાંદીની વરખ લગાવી દઈશું. આ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે લગાવો, નહીંતર સ્કીપ કરી શકો છો. તો આ રીતે આપણે ફેસ્ટિવલ ફિલિંગ આપવા માટે તો ખરેખર તો ચાંદીની વરખ લગાવી હોય તો એકદમ સરસ બજાર જેવી લાગશે. તો આ રીતે આપણે વરખ લગાવી દઈશું. હવે સ્કેલની માપથી આપણે એના એક એક ઇંચ જેટલા આપણે એક સરખા પીસ થાય એટલે આપણે સ્કેલની મદદથી એના પીસીસ કરી લઈશું. અહીંયા તમે ચોરસ કે પછી ડાયમંડ શેપમાં પીસ કરી શકો છો. હું અહીંયા ડાયમંડ શેપમાં ઊભા અને આડા પીસ કરીને કાજુ કતરી તૈયાર કરું છું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ 10થી 15 મિનિટમાં કાજુ કતરી આપણી સેટ થઈ જાય છે. તો સરસ એકદમ બજાર જેવી કાજુ કતરી આપણે ઘરે બસ સરસ તૈયાર થાય છે. અને માર્કેટમાં જે મળે છે ભેળસેળવાળી હોય છે, એમાં સિંગદાણાનો પણ ભેળ હોય છે. તો બજારમાંથી મોંઘી લાવી એના કરતાં ઘરે શુદ્ધ કાજુ કતરી બનાવશો તો તમને ખૂબ જ ફાયદાકારક રહેશે અને બજાર જેવી એકદમ સોફ્ટ પણ બનશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય.